રોહિત નવયુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આઠમો સમૂહલગ્ન પાદરા ખાતે યોજાયો. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિતના દાતાઓ ઉપસ્થિત રહી નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા. Padra P P Shroff high school ground ખાતે ભવ્ય સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોહિત સમાજની તેર દીકરીઓ આજે લગ્નના તાંતને બંધાઈ હતી. પાદરા એસટી ડેપો પાસેથી ડીજે સાથે શાહી ઠાઠ સાથે તેર વરરાજા, છ ઘોડા, બે ઘોડાગાડી સાથે વરઘોડો નીકળ્યો હતો, જેમાં આદિવાસી ટીમલી ડાન્સિંગ ઘોડો આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. ડીજે સાથે નીકળેલો વરઘોડો S T depot, VUDA circle, Gayatri Mandir, doctor Ambedkar circle પાસે પહોંચી ભીમરાવ આંબેડકર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી પીપી શ્રોફ ગ્રાઉન્ડ ખાતે પહોંચ્યો હતો. આવેલા મહેમાનોને સ્ટેજ પર સ્થાન આપ્યું હતું, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, આનંદના સામાજિક કાર્યકર કેતુલસિંહ ભરતસિંહ રાજ, સતીશભાઈ ચૌહાણ, વાસ્તુશાસ્ત્રી શાંતિલાલ જેતપુરી, શૈલેષભાઈ સ્વામી સહિતના દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામ દાતાઓ અને મહેમાનોનું પુષ્પગુચ્છ તેમજ શાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા. લગ્ન ગ્રંથિમાં જોડાયેલા તેર નવદંપતીને આવેલા મહેમાનો, દાતાઓએ આશીર્વાદ આપ્યા હતા. તમામ નવદંપતીઓને રોહિત નવયુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘરવખરી સહિત ભેટ સોગાદો આપી હતી. રોહિત નવયુવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મનીષભાઈ મકવાણાએ સમૂહલગ્નમાં દાન આપનાર દાતાઓ, સમાજના આગેવાનોનો આભાર માન્યો હતો.
જય ભીમ, જય રવિદાસજી. આજ રોજ હું મનીષભાઈ ઘોડાવાલા, રોહિત નવયુવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રી, પાદરા ખાતે આઠમો સમૂહ લગ્નનું આયોજન કરેલું હોય. પાદરા ખાતે તેર તેર દીકરીઓના દાન દેવાતા હોય. આજે મારો સમાજ મોટી સંખ્યામાં હાજર હોય, મારા દાતાઓ હાજર હોય, અમારા પાદરા તાલુકાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાબાપુ હાજર થઈ રહ્યા. અમારા તમામ જે અનાજનું દાન છે, અન્નદાન છે, એના દાતાશ્રી કેતુલસિંહ બાપુ, એમની ટીમ હાજર રહી હોય. મારા સમાજના અગ્રણીઓ ગુણવંતરાય પરમાર સાહેબ, સતીશભાઈ સુરત, સતીશભાઈ માંજલપુર, વાસ્તુશાસ્ત્રી સાહેબ, અનેરા લોકો બધા જ મારા આગેવાનો હાજર રહ્યા હોય. મારી ટીમ, મારા ટ્રસ્ટીઓ, મારા લગ્ન સમિતિ મેમ્બર ખૂબ મહેનત કરી હોય. આજે ત્રણ ત્રણ મહિનાથી લાગેલા હોય મારી સાથે. અને એમ કહેવાય કે વડલાનું ઝાડ તો એના મૂળિયાથી શોભતું હોય, એટલે મારા મૂળિયા કહેવાય એવા મારા ટ્રસ્ટીગણ, મારા દાતાઓ, જેણે આ દાન આપ્યા, જે સમૂહ લગ્ન છે એને સફળ બનાવવામાં મને ખૂબ મહેનત કરી હોય, સફળતા આપી હોય. અહીંયા જે તેર તેર યુગલ જેણે ભાગ લીધો હોય એમના વાલીઓને, એમના મા બાપને હું ધન્યવાદ પાઠવું છું કે તે લોકોએ પોતાના દીકરાઓ દીકરીઓને અહીંયા સમૂહ લગ્નમાં પ્રેરિત કરીને કર્યું છે. બાકી બહુ અઘરો વિષય છે આ. ખૂબ ખૂબ ધન્યવાદ એ લોકોનો માનું છું. મારો સમાજ આજે મોટી સમાજ આજે મોટા એમાં ઉપસ્થિત રહ્યો હોય, એમનો બી ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. અહીંયા મને મોટી સફળતા મારા લગ્ન સમિતિ મેમ્બર્સ, જે ભરતભાઈ છે, રણજીતભાઈ છે, પચાસથી સાહીઠ ટકા દાન એ લોકોનું છે. મિત્રો, મારા ટ્રસ્ટીગણ, મારી તમામ ટીમે બહુ ખૂબ મહેનત કરી છે. પાદરા ટીમ હોય, ભાયલી ટીમ હોય, સેવાસી ટીમ હોય, અંકોડિયા ટીમ હોય કે સમગ્ર જિલ્લામાંથી આવેલા, ખૂબ મહેનત કરી છે. અને આ કાર્યક્રમમાં જેટલા બી મહેમાનો આવી અને એમનો કિંમતી સમય ફાળવ્યો છે, એમનો હું ખૂબ ખૂબ ઋણી રહીશ, મારા સમાજનો ઋણી રહીશ. અને આજ રોજ મને આ કાર્યક્રમમાં મને આ તેર યુગલને આશીર્વાદ આપવા આવ્યા, અમારા ટ્રસ્ટીઓ, હમણાં લગ્ન સમિતિને આશીર્વાદ આપવા આવ્યા, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું. તમામ મીડિયા કર્મા તમામ મીડિયા કર્મીઓ, મારા પરમ મિત્રો, પાદરાના સમિયાલા હોય, પાદરા હોય કે વડોદરા જિલ્લાના હોય, તમામ લોકોએ મને ખૂબ સહકાર આપ્યો છે. એવન એવું નથી કે ખાલી સમાચાર પહોંચાડીને, પણ તેઓએ દાન બી એવું આપ્યું છે. આજે ભાવિન પાટણવાડિયા હોય, નિતેશ રાવળ હોય, સોનાની જળ ટીમલી, અજય વાઘેલા હોય કે કોઈ પણ મારા મિત્રો હોય, એ લોકોએ દાન પણ આપ્યું છે. એટલે ખરેખર આજે તિજોરીનું દાન રાજા મેરડીએ આપેલું હોય કે તુલસી બાપુએ અન્નદાન આપ્યું હોય, આસારામ બાપુની જે કર્મચારીઓ છે એમના તરફથી સેવા મળી હોય, ઝાલા બાપુ તરફથી ખૂબ મોટું દાન આવ્યું હોય, તો તમામ દાતાશ્રીઓનો હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. Thank you so much. હું મનીષ ઘોડાવાલા, જય ભીમ, જય રવિદાસજી મિત્રો.